આ મારો બનાસકોઠો આ.
હેલો મિત્રો, જય માતાજી. આજે અમે ફરી એવી જોરદાર ચેલેન્જ લઈને આવી ગયા છે. ચેલેન્જમાં એવું છે કે નાયર ફોડવાનું અને એમાં બે ટીમો પાડી છે, એક અભ્યા કાકાની અને એક અમારા સંદન શેઠની. એટલે બે ટીમો પાડી છે. જે જોઈએ કેની ટીમ વધારે નાયર ફોડે છે એને વિજેતા, અને વિજેતા અગિયારસો રૂપિયા ઇનામ છે. ચલો આપણે ગેમ ચાલુ કરીએ. ભાઈ પાટો દોરો લાવો. ઓય ભલે ભાઈ સાહેબ,
શેઠ અગિયારસો રૂપિયા કીધા.
ચલો કેપ્ટન આવી જાઓ. થોડા બેન આવી જાઓ.
બે કેપ્ટન ઉભા રહો ખાલી.
ગેમ સિવાય વાત ને. બોલો હળો.
તાવા
કોટા આયા છે ભાઈ, અભયસિંહની બેટિંગ આવી છે.
હા.
માંગ તારી આવી ભાઈ.
ભાઈ તમારે બોલો શેઠ, હવે તમારે
લેવડો પસંદ કરી લેજો, પસંદ કરો, પસંદ કરો.
બરાબર બરાબર બરોબર.
હે, હાલો, હું તમને આલું.
તમે હાલો. હા લ્યો.
કેટલા ફેરા તમારે નારિયેળ કાઢવું છે?
અમારા પાંચ ફેરો
જો હાજો.
હાલ્યો બરાબર સર.
જોરદાર. હવે તમારી ટીમમાંથી કોણ તમે જ આવજો પહેલા, બરોબર ને?
ભાઈ ટોપરું કાઢવાનું છે, ટોપરું ટોપરું કાઢવાનું છે બાર.
હા, તમારી ટીમ તમે આવો પહેલા.
ટોપરું કાઢવાનું હોવે.
ઓડોમાં જે આપો એને આવે.
એ ભાઈઓ થોડા સાઈડમાં રહેજો, વાગે ના, બરોબર? એ કાળજી રાખજો.
હા, હવે એક કે બાજુ ઠરીને તું સોડી આવે કે એટલે દેખાય.
હો હોની પોત પોતાની કાળજી રાખજો.
જય માતાજી.
વાહ ભાઈ વાહ, વાહ,
તો કાકડ એ તો ખાલી પકડ.
સરસ સરસ. અમારા અબો પહેલા જ ફેરા આવી ગયા છે અને એવું કીધું છે કે પાંચ ફેરામાં નારિયેળમાંથી ટોપરું કાઢવાનું છે, બરોબર?
હે,
પાંચ ફેરામાંથી ટોપરું કાઢવાનું છે. વાહ ભાઈ વાહ, જોરદાર જોરદાર.
પાણી નીકળ્યો.
અંદરથી બોને તો ટોપરું નીકળી જવાનું છે, બીજા ફેરા નીકળી જવાનું.
ના નીકળે, ના નીકળે તો કાઢતો પણ કાઢવા તો આવ્યું છે.
હવે ટોપરું નીકળવાનું છે. વાહ ભાઈ વાહ,
તો એ તો પાણી નીકળ્યું.
પાણી
નારિયેળ કાઢા આવે તમે તાર.
પાણી છોડજો.
ટોપરું તો ટોપરું નીકળ્યું, નીકળ્યું. હા ભાઈ, ટોપરું આવી ગયું છે, ટોપરું આવી ગયું છે.
બે ફેરા, બે ફેરા.
હજી બે ફેરા બાકી છે, બરોબર? આમની જીત તો થઈ ગઈ છે ત્રણ ફેરાની અંદર.
નહીં નીકળ્યો છે.
હજુ પણ હજુ ફેર
હા,
ભાઈ ચાર ફેરા ટોપરું કાઢી દીધું છે.
ચાર ફેરા કાઢી દીધું છે.
ત્રણ ફેરા અભિજંગી ટોપરું કાઢી દીધું છે.
એટલે હેડો હવે હાલો અમન.
હવે બીજા નારિયેળની શરૂઆત કરીએ. તો આ બીજું નારિયેળ લાવો.
એટલે હાલો
કોઈ ના હાલો, બરોબર? તમે
એ જોઈને આવશે અભિષેક તમે.
કેટલા ફેરા કે
બોલો લ્યો તો.
બોલો, હવે તમે બોલો, ફેરા બોલો.
ત્રણ ફેરા.
આલ્યો, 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 આલ્યો,
આલ્યો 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 આલ્યો
હાલ્યો.
આલ્યો.
આલ્યો આલ્યો.
આમ લાવો તો.
ના ના, આલી ગયો, આલી ગયો,
પેલો પેલો જ નહીં, પેલો જ નહીં,
છોટી વગેરે નહીં આવે એમ.
આલી ગયો, આલી ગયો, આલી ગયો.
પેલો જ નથી. ના, એ નહીં, એ નહીં, એ
રાધિકા જોજો.
ના ના, આલ્યો ત્રણ ફેર.
નથી. મારા હાથમાં આવતો હું તોડ.
આલ્યો, આલ્યો.
ત્રણ ફેરમાં આલી દે, બરોબર?
આલ્યો.
તોડ હીરાલાલ,
લ્યો બરાબર. અરે અરવિંદ.
હીરાલાલ, તોડ.
ના ના, બરાબર અરવિંદ. દોડ દોડ.
થોડો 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 થોડો, તમે થોડો.
ના કોમડા હાલે.
ત્રણે કે
ચારમાં આપણે હાલે.
ચાલો ના હાલો.
ભાઈ, એમની ટીમમાં તો અશ્વિન આવી રહ્યો, હીરો આવે છે. કેમ તમારે પેલ કેમ કરી છે?
હીરાલાલ
હીરા કાકા નાની છે ને? હીરા કાકા ત્રણ ફેરો ટોપરું કાઢવા છે પાછો જબરજસ્ત. આમ તો પેલા કાઢતા ને ઘણી વાર હીરા એની એની જવાની તો ટોપરું બહુ કાઢે છે.
સાઈડ
એ ભાઈ, વાગે ના કોઈ કોઈ પોતપોતાની કાળજી રાખજો.
ફેર હતો બોમ બોકે કકડાઈ ફેરે ફેરે
ટોપરો કઈ ખાઈ જાજો. વેરી ગુડ. ભાઈ, અમે કશું નીકળ્યું નથી નાયરમાંથી.
અરે ન્યાર છે ફાડી નાખ્યું છે.
બે કઈ શીરાઈ ગયું.
એ તો ફાટેલું હતું થોડું.
જોરા થોડી બે વગેરે
નહીં વાગ્યું, નહીં વાગ્યું.
દોઢ દોઢ જોર કરી.
Very good, very good, very good. એવું લાગે છે કે અમને હાથ થશે. બે ફેરામાં કશી હજી રાહત થઈ નહીં આવે.
પેલા પેલા ફસી જાય.
ત્રણ ફેરા
No, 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 no.
એમને ત્રણ ફેરા આલેલ છે, બરોબર? અને હજી હજી અભા કાકાની જીત મો ભાઈ, અભા કાકો આગળ છે એક નારિયેળ ફોડવાથી.
બે કા નવ દોડાનો પેલો
બે બે ના ના ફસી ગયું.
હવે તમે કેટલા ફોડો ફોડી ચાલ્યું?
અમારે ચાર ફેરા આવે, ચાર ફેરા આવે. હવે ના આવે ચાર ફેરા, આ નવી બાગ હોય.
ના,
આ નાળે બે ફરમ ફોડી નાખશે.
બસ કે બોલો, તમારે શું કરું? આ નારિયેળ બે ફોડો ફોડવું છે.
દોઢ ફેરા લેરો આપણે.
દોઢ ફેરા.
આલ્યું તમને દોઢ ફેરા.
આલ્યો. કોણ દોઢ ફેરા ફૂટી જાય.
ચલો, દોઢ ફેરા તમને આલ્યો.
આજે દોઢ ફેરા મળો.
ચલો, તમારી ટીમમાં કોણ આવે છે ફોડવા માટે?
દોઢમાં મારી રે. દોઢમાં આલ્યો તો પણ દોઢમાં આલ્યો તો પણ
દોઢમાં
આપતા બરા ફોડા પર થોડા
પેલો ઉષા તો દોઢ.
ના, પેલું ના છોડાય. લે બે વખત, બે વખતમાં આજે.
આ તો વેઠાઈ જાય.
બે માં આલી એમ ને?
ના ના, હા હો,
તમે છોડો, તમે છોડો. સરસ.
ના થાય છે. દોઢ ફેરે નહીં સબ તૂટતા સો બધા સો બધા દબાય તો દબાય, જેમ દબાય એમ દબાય.
છોકરો સાઈડમાં રહે ને નકર.
પામી ના આવે.
ભાઈ, અભા કો છોડે છે. જો જો, એટલે બે ફેરો કાઢવાના છે પોણ્યો.
હા, સોડવા જઈએ. સો સોડ
કોણે કાઢ્યું?
બે ફેરો નહીં, નાયલ નાયલ ટોપી કાઢવાનું બે ફેરો.
નહીં નીકળ્યો.
હજી પોણે નથી નીકળ્યું, પોણે નથી આવી નાયલમાંથી બિલકુલ. એકી ફેરા પોણી કાઢી દીધું છે બા. એકી ફેરા નાયલમાંથી પોણી નીકળ્યું જ નથી ભાઈ. હે,
ચોપડો નહીં નીકળે.
ના નીકળે.
હવે કાકા એક ફેરામાં પોણી કાઢી દીધું છે.
એક લોબો હતો બાપ.
હવે બીજા ફેરામાં જોઈએ કે જેવું નીકળે છે એમને. લગભગ એમને જીત થશે. એક નાયલ તો ફોડીને આગળ તો છે જ રહ્યા આમની ટીમની. જો,
ખતમ,
વેરી ગુડ, વેરી ગુડ. ટોપરું નીકળી ગયું છે.
bye bye, tata, good bye,
નથી નીકળ્યું, બરોબર.
આજે
બે ફેરામાં નીકળે, પોણે નીકળી ગયું નથી.
ગયા.
આજે અમને એમાં રમા.
देखा आपने लापरवाही का नतीजा है।
હજી આ નારાયણ ટોપરું કાઢવા માટે રમત તો રમાય ચાલુ જ છે, રમત કન્ટિન્યુ. હવે તમે બોલો, છેલ્લા ફેરામાં. હા,
એ માંગ એ માંગ એની છે.
માંગ તમારી છે, તમારી છે.
આપણી ત્રણ ફેરા.
ભાઈ એક થી ટ્રાય આગળ છે આપણે હજી.
હા, તમે આપણે આગળ છો, બરોબર?
તમે આ ટ્રાય
ત્રણ ફેરા કે છે?
બે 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 ફેરા.
બે ફેરા.
બે ફેરા મારો.
પાછું આવ્યું.
હવ.
લે, સોપાન આલો, સોપાન આલો, બરોબર, સોપાન આલો.
આલ્યું બરાબર.
હવે અમે શોભાભાઈ તરફથી આવી ગયા છે અને શોભાભાઈ બે ફેરામાં એમાં નારિયેળ કાઢવાના છે, બરોબર? પાણી અંદરથી નીકળી ગયું છે.
છોડો.
એ નખા તમે હસો છો?
વેરી ગુડ, વેરી ગુડ. અંદરથી પાણી નીકળી ગયું છે.
ના ડુંગો બધા ફાગ્યા છે. ચેડી આ તો ચેડી આડ્યું. ના ના ફાગ્યા છે ને ડુંગો
હવે ટોપરું કાઢવાનું છે ભાઈ, ટોપરું કાઢવાનું છે.
પકડ તો નહીં પાવતો.
એટલે આપણે કાઢવું છે એનું.
આ સોપાજી ટોપરું કાઢી નાખ્યું. નથી નીકળ્યું, નથી નીકળ્યો ભાઈ.
હજી રમા હે આમાં.
હજી હજી આની હજી આ ગેમ ચાલુ ને ચાલુ રહેશે. હજી ટોપરું નીકળ્યું નહીં હોવાનું.
હવે હાલો ઈયન. હવે ઈયનો આવ્યો, ઈયનો આવ્યો હવે.
ના, હજી ટોપરું ટોપરું કાઢાય છે રીતે. બોલો, ચેલા ફેરા?
ઈયને બોલવાનું
બોલો, ત્રણ ફેરા.
બે.
તમારે બે.
ત્યારે તમારે બે ફેરા મારી તમે.
આલ્યો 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 આલ્યો. મને
શેઠને આલો, શેઠને આલો,
મને તમને ચા પડી દેખાય માતાજી દા આ ચા પડી દેખાય.
અમારા સંદન શેઠને આલો.
લે, એક ફેરે ગાડી નાખું. પોણી દેખાય, હે? પોણી દેખાય.
પાણી તો નીકળી ગયું.
વીડિયો તો આવશે કે
આ નારાયણ કે માટી બધો જોયો હવે.
ભાઈ ખાતા તો મોરે
એ આગળ
પાછો તો માટે
બે જોજો.
સંદન શેઠને છોડવામાં ચાલુ છે ભાઈ. વેરી ગુડ. એક ફેરો નો છે, હજી ટોપરું નીકળ્યું નથી. ના, ટોપરું નથી આવ્યું, હજી ટોપરું નથી આવ્યું, બરોબર?
ના, ઊભું ના.
હજી ટોપરું નીકળ્યું નથી, પોણે જ નીકળ્યું છે.
એટલી ગાડી ખાલી છે.
હજી ટોપરું નીકળ્યું નથી, નથી નીકળ્યું હજી. હજી આ નારિયેળમાંથી ટોપરું તો નીકળ્યું જ નથી. હજી નારિયેળ પાણી જ નીકળ્યું છે, હજી ટોપરું નીકળ્યું નહીં, બરોબર? હજી ગેમ ચાલુ જ છે. હવે બોલો તમે ભાઈ, કેટલા ફેરામાં?
એટલા ફેરા જ્યાં હવે અમારા બે ફેરા.
હવે તમે
તમારી વાત નહીં, અમારી અમારા માગવાના આવી.
હા,
હા તો માગો.
અમે તમે બે ફેરા નહીં આલ્યું.
હા હા,
હા, માંગ
ભાઈ ઈની માં જાય, ઈની માં જાય.
અમારી માજી આવી ગયા હવે.
માંગ એમની આવી છે, બરોબર?
માગો માગો.
હા, માગોડો.
ના, બે ફેરા ના માગતા. બે ફેરા વખત હજી નહીં લે.
હજી ભાઈ ગેમમાં રસાકસી બહુ છે. આ નારિયેળમાં હજી કોઈ તોડી નથી શક્યું.
હા, આશીન હાલ બે
હવે નારિયેળમાં કેવું છે?
આશીન હાલવાજી બે ગરમ.
આલ્યો આલ્યો.
હાલ્યો હાલ્યો.
ત્યાં ફેરા તો નીકળવાના જ છે.
બે.
અશ્વિનભાઈ ને હવે અશ્વિન આપણે અમારે એસબી પાર્ટનર ટીમ નો ભાઈ અમારો મેમ્બર છે અશ્વિનભાઈ. હવે એ ફોડવા આયા ખુદ છે, જોઈએ જેવું ફોડે છે.
પાણી નીકળી ગયું.
અશ્વિનભાઈ કાઢે છે નહીં કાઢતા, હવે જોઈએ.
એ તો ધારો ઉડવું ના જોવાય, બાર ગોળ પડી રહેવું જોઈએ.
અશ્વિનભાઈ આવી ગયા છે. હવે અશ્વિનભાઈ એક ગ્લો મેળવી છે ભાઈ, બરોબર?
પોણ નીકળે, પોણ નીકળે.
હજી બોણી કાઢ્યું નહીં અશ્વિન તમે.
બધાને બવડો વડે થવાનું.
હવે ભાઈ એમાં તો કોદા કાઢવાના છે નારિયેળના.
ગદા બને. હું તો ભોળો થઈ ગયો.
નથી નીકળ્યું હજી, ટોપરું અંદરથી નીકળ્યું નથી, બરોબર?
ભલા હવે
હજી અંદરથી ટોપરું નીકળ્યું નહીં, આખું નારિયેળ સાફ થઈ ગયું છે, હજી ટોપરું અંદરથી આવ્યું નથી બિલકુલ, બરોબર? હવે માંગ તમારે આવી છે. હવે અભા કાકાની માંગ આવી છે.
નોખો મતલબ.
એ છૂટું થઈ ગયું છે.
ના.
ના ના
બદલાવવું પડશે ભાઈ. બિલકુલ અહીં અમે ટોપરું કાઢો. હવે તમે બોલો કેટલી માંગવો છો?
હા,
હવે તમારી માગ છે.
બે હજાર પડો.
ના, વધારે લો થોડો.
બે બે ભરો.
હે, ત્રણ લ્યો ને, ત્રણ.
બે ફેરા
ના, બે ફેરા રાખો.
બે ફેરા.
અભા ત્રણ લ્યો રા.
ત્રણમાં તમારે લેવું, બે માં અમારે લેવું છે.
હે, દોઢ બેરો.
બે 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 હાલો
આલ્યું, દોઢ ફેરા આલ્યું.
દોઢમાં આલ્યો, દોઢમાં આલ્યો.
કાકા, દોઢમાં આલ્યું, બરોબર. હવે નવઘણભાઈ આવી ગયા. નવઘણભાઈ એવું કીધું છે કે દોઢ ફેરામાં ફોડી નાખો. દોઢ ફેરા એવું છે કે જે જમનોડી હશે એ આખો ફેરો અને જે અડધો હશે ડાબોડી એ દોઢ ફેરો થશે એનો.
હા હા, એ તો સાહેબ
પેલા એ જમણા હાથે નોખે છે.
વાહ, ક્યા સીન હૈ!
Very good, very good. એમને એક જ ફેરે કાઢી દીધું છે ટોપરાને.
વાહ, ક્યા સીન હૈ!
કરતા હું થોડું ખાઈ લો, ચેક કરું.
भाई मजा आया।
ચારનો મારા ભાઈ વાલી વખો પડાયો.
મસ્ત છે.
और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
હવે ભાઈ બીજું ના ભાઈ કોઈ આવો, તમે અહીં આવો. ઓ ચંદનજી, તમે છે ને અહીં આવો. હવે આ નાયર છે ને, જેને જીતવું હોય ને જેની ટીમને આ નાયર ફોડવું પડે, બરોબર છે?
મોત થઈ જાય કે ચેક
આ જેને ફોડવું હોય આ નાયર જીતે ને એ ફોડશે, એ જીત એની એ ટીમની જીત થશે.
આજે પૂરું
બરોબર.
હવે બોલો તમે કેટલા ફેરા આ તમારે નાયર જોવું જોઈ લો.
ઘણા છે આપણા ટીમમાં છોડવા ચો પાછું પડવાનું છે.
હા, ના બે ફેર મારે તો પડી તો કદાચ.
કયો
બે ફેરા ના લો. હું ના એક
બાજુ દોઢ ફેરો
નકે કે ફેર ના કાઢી.
બાજુ દોઢ ફેરો તમે
કોણ તો ભૂલ મોડ મોડ પસાર હતો પત્તો ખણી લે.
ના, અરે ત્રણ ફેરા અમારે, ત્રણ ફેરા
હે, ત્રણ ફેરા લ્યો તાર ફોડો.
લે લે.
હો,
તમે ફોડી ગયો કે બે ભાઈ ના કોઈ? ચાલો, ત્રણ ફેરામાં અભાવ નાયર ફોડે, ચેક કરીએ. અને જેને જે ટીમ જીતે છે
ત્યાં આપણે માં
આ ટીમનો તો કેપ્ટન તાકાતવર છે.
પાછું આવે,
ભાઈ, અભો કાકો ટીમના કેપ્ટન છે અને એક ફેરો તો ઠોકી દીધું એમને. હવે બીજો ફેરો જોઈએ અને જે આ નાયર જીતશે, ફોડશે ને જીતશે એ ટીમ વિજેતા થશે. અને ટીમને ભાઈ વિજેતાનું ઇનામ અગિયારસો રૂપિયા છે.
પાણી વાળું
બે ફેરા થઈ ગયા છે એમને, હવે એક લાસ્ટ ફેરો છે. ઓ પ્રકાશભાઈ, વેરી ગુડ. ત્રણ ફેરામાં પોણી કાઢ્યું છે એમને, અંદર પાણી જ નીકળ્યું છે, બરોબર?
હવે આપણી માંગ આવી.
નારિયેળ હજી આવી નથી બિલકુલ.
ઓલા અમારી માંગ આવી, અમારી માંગ આવી છે.
પેલી પડી ટોપરું નીકળી દીધું. ટોપરું નથી આવી, ટોપરું નથી આવી, બરોબર?
બે ફેરા, બે ફેરા.
દોઢ ફેરો
બે ફેરા
નહીં નીકળે, બે ફેરા.
ના ને બે ફેરા. તો વળી આ નકો આવે છે પાછો. ઓછા ફેરામાં આવે છે, નકો આવશે.
બે ફેરો નીકળી જાય.
હા, નવઘણ અમે ભાઈ ટીમમાં જાહેર છે. નવઘણ હમણાં એક ફેરા ફોડી નો દીધું.
દોઢ ફેરા મારું કરો.
દોઢ ફેરો નહીં નીકળે, દોઢ ફેરો નહીં નીકળે.
દોઢ ફેરા માંજો. બે મને નીકળી જાય.
બે માં નીકળી જાય, બે માં નીકળી જાય.
દોઢ ફેરા માંજો. દોઢ ફેરા માંજો.
અડધો અડધો શું કરે?
ના કરી કોઈ.
અડધો કોના કરે?
આજે બે માં જાય.
અમુક હારા બે હાથે હરખું થોડું કરતા હોય પાછા.
હે
અમુક હાથું હરખું થોડું કરતા બે હાથે.
આજે બે ડાબુડી વરે ખોવાઈ જાય.
ના, બે ફેરા બે હાથે હરખું થોડું કરતા હોય.
મેં કરો
હા, બે હાથે હરખું થોડું કરાઈ રહ્યો.
બે એક જેવા નાખે,
હા, તારે અમુક બે હાથે નોખતા હોય.
ના ને બે ફેરા. ના ને તમે ગમે
બે જાય.
દોઢ ફેરા માંજો.
અશ્વિન, આપણે જ રાખ્યું બે ફેરો.
એવું
જો કાકા,
હાલો
હાલો.
લે.
એ તમે ભણો.
કેટલા ફેરા?
હીરા કાકા આલ્યું છે, બરોબર? બે ફેરા માર્યું.
સંદા સંદાલો સંદા
શેઠ શેઠ બે કેપ્ટન કેપ્ટન આવે ને.
હા, બે કેપ્ટન કેપ્ટન નવઘણભાઈ આ છે ને, નવઘણભાઈ તો એવું લાગે છે નાયર બે ફેરા કોદા કાઢી
હા, જોઈને છોડજો.
જોઈ છોડ દે.
નાખશે.
જો છોડે છે છોડજે.
અને જે નાયરમાંથી જે ટોપરું પેલું કાઢે એ ટીમને વિજેતા થશે પાછું.
આ આ ના આવ્યો.
હા, આ નાયરથી વિજેતા થશે.
આટલી વખત નકા રહેવા દે.
જે આ ટીમમાંથી નાયર નાયરમાં ટોપરું નીકળે છે ને એ ટીમ વિજેતા.
બે ભાગ કાઢું તારે.
જોઈએ કેની ટીમ જીતે છે હવે.
બીજો લાગી બે ચાર વધારે.
નાયર તો પડ્યા છે બહુ બધા, પણ આ ટીમથી વિજેતા થશે એમ. પેલા નાયરમાં બહુ ટાઈમ થઈ ગયો.
તાકાત હોય ખિલાડી આવે.
વેરી ગુડ, નહીં નીકળે બરોબર. એક ફેરો થઈ ગયો, એક ફેરા મૂકો નાયર નહીં અસરથી નહીં, અંદરથી પોણી જ નીકળ્યું છે.
ઊભું છોડ.
હવે જોઈએ શું છોડે
છોડ, પાછળ મત પડી, ઊભું છોડ. અમે એકવાર રાખી ઊભો છોડ.
ખૂણો વાજો ખૂણો.
તું દાબી લાગે નીકળી જાય.
દોડ છે.
બે.
બે છે, બે નહીં નીકળે.
મગજ તાકાત ઓછી કરી.
બસ તાર બરોબર છે, માપી માપી.
એ થાકી રહ્યો તારે કાકા, માપી માપી હો.
મનજી કે મારે એને તો આ વિચાર યાર આવવાનો વિચાર.
નવઘણભાઈ જોઈએ બીજા ટાઈમમાં નાયરમાંથી કાઢે છે ટોપરું કે નથી કાઢતા. અરે યાર, એ નીકળી ગયું ભાઈ.
આ આ બે કાઢ્યા, બે બે બે
સરસ સરસ, વેરી ગુડ, જોરદાર જોરદાર નીકળી છે. એમની ટીમમાં ભાઈ ટોપરું તો નવઘણભાઈ કાઢી દીધું છે.
બે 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 કાઢ્યા, બે
ટોપરું ખાવામાં તૈયારી પડ્યા છે બધા.
બે બે ફેરા કાઢી, બે ફેરા.
સરસ, વેરી ગુડ.
લગાઈ જા, લગાઈ જા, આગળ આઈ જા.
નવઘણભાઈ ટેબલ કાઢી દીધું છે.
બાપુ જે જે
ભાઈ હારેલી ટીમ આવી જાજો, હારેલી ટીમ કેપ્ટન.
એ ભાઈઓ દશરથજી, અહીંયા હારે ટીમ આવી ભાઈ. આપણે સંદર શેઠની ટીમ જીતી ગઈ છે.
આ રહ્યો.
અને આપણે હવે ભાઈ વિડીયોમાં જોરદાર મજા આવી. વિડીયોમાં રસાકસી બહુ જબરજસ્ત રહી છે. અને વિડીયો ભાઈ અમે અમારા નવઘણ ભાઈ જબરજસ્ત ટકરા લે અભા કાન, એટલે કે જીતતો અભા પેલા જબરજસ્ત છોડતા હતા, પણ નવઘણ પાછળ થયા ને જબર એક ફેરે તો નાયણ કુકા કાઢ લો છે. અને ભાઈ સંદર શેઠની ટીમને વિજેતા છે, એમને અગિયારસો રૂપિયા ટીમ તરફથી આલીએ છીએ.
पैसा ही पैसा होगा।
આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અને ભાઈઓ ફૂલ સપોર્ટ કરતા રહે.
જય માતાજી, જય.
જય માતાજી.